બોટાદ ખાતે સીટી ટ્રાફિક પોલીસ શાખાનું એસપીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બોટાદ ખાતે હાલમાં ટ્રાફિકની વ્યવસ્થા જળવાય તે માટે બોટાદ પોલીસ દ્વારા ટોઈંગ વાહન શરૂ કરવામાં આવ્યું છે અને આ ટોઈંગ વાનમાં જાહેર રોડ પર પડેલા વાહનોને લઈ જઈ અને પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવનાર છે. જે ટોઈંગ વાહનોને પરત મેળવવા તેમજ દંડની રકમ ભરવા માટે બોટાદ પોલીસ દ્વારા અલગ સિટી ટ્રાફિક શાખા નામની ઓફિસનું ઉદ્ઘાટન જૂના પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ છે, જે આજરોજ બોટાદના એસપી કે.એફ. બાળોલિયાના હસ્તે નવી સિટી ટ્રાફિક શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સિટી ટ્રાફિક શાખામાં ટોઈંગ કરેલા વાહનો પરત મળશે અને દંડની રકમ ભરવાની કે વાહન પરત મેળવવા માટેની જે કોઈ કાર્યવાહી કરવી પડે તે આ શાખામાંથી થશે તેમ બોટાદના એસપી કે.એફ. બળોલિયાએ જણાવેલ છે. Rajesh Shah, R news, Botad.
નવી સિટી ટ્રાફિક શાખાનું ઉદઘાટન.
આજરોજ બોટાદ શહેર ખાતે પોલીસ સ્ટેશનની પાછળના ભાગમાં, એટલે કે મહિલા પોલીસ સ્ટેશનના સામેના ભાગે એક નાનકડી ઓફિસ જે સિટી ટ્રાફિક શાખા તરીકે કાર્યરત કરવામાં આવી છે. આમ એને આપણે ટોઈંગ સ્ટેશન પણ કહી શકીએ. આપ જાણો છો એ રીતે ગયા વીકમાં અમે નવા ટોઈંગ વ્હીકલનું શરૂઆત કરી છે. તો શહેરની અંદર જે લોકોને અડચણરૂપ થાય એ રીતે પડેલા વાહનોને ટોઈંગ કરી અને આ જગ્યા પર લાવવામાં આવે છે. અને આપના માધ્યમથી હું બોટાદ જિલ્લાના તમામ પ્રજાજનોને જાણ કરવા ઈચ્છીશ કે આ ટોઈંગ સ્ટેશનની જગ્યાથી લોકો વાકેફ થાય અને પોતાનું વ્હીકલ જ્યારે પણ સિટી ટ્રાફિક શાખા દ્વારા ટો કરીને અહીંયા લાવવામાં આવે તો આ કચેરી આવી અને એમનો આગળની કાર્યવાહી કરી અને પોતાનું વાહન છોડાવી શકે.